જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે prathana chenal પર. આજે આપણે મુલાકાત લઈશું એક એવા પવિત્ર સ્થાનની જ્યાં શનિદેવ પોતે પ્રગટ થયા હતા. પરંતુ તે જાણતા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટમાં જય શનિદેવ લખવાનું ભૂલશો નહીં. આ છે હાથલા શનિદેવ મંદિર, જે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકામાં આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ. હાથલા ગામનું આ મંદિર ઈસવીસન છઠ્ઠી સાતમી સદીમાં નિર્મિત થયું હોવાનું મનાય છે. પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત આ મંદિર મૈત્રક યુગના અવશેષો ધરાવે છે. અહીંના શિલ્પો, શિવલિંગ, નંદી અને હનુમાનજીની મૂર્તિઓ આ સ્થળની પ્રાચીનતા દર્શાવે છે. મૂર્તિની વિશેષતા. આ મંદિરનું મુખ્ય આકર્ષક છે હાથી પર બિરાજમાન બાળ શનિદેવની મૂર્તિ. સમગ્ર ભારતમાં આ પ્રકારની મૂર્તિ અન્ય ક્યાંય જોવા મળતી નથી. શાસ્ત્રોક્ત રીતે શનિદેવના દસ વાહનોમાં હાથીનો સમાવેશ થાય છે અને આ મંદિરમાં શનિદેવનું પીપળાશ્રય સ્વરૂપ દર્શાવવામાં આવ્યું છે. લોકમાન્યતા અને વિધિઓ. ભાણેજ સાથે દર્શન. માન્યતા છે કે લોકો શનિદેવના દોષથી પીડાતા હોય તેઓ પોતાના ભાણેજ સાથે મંદિરમાં આવીને શનિદેવના દર્શન કરવા જોઈએ. આ રીતે શનિ દોષ દૂર થાય છે. કપડાં અને ચંપલ બદલાવાની વિધિ. ભક્તો મંદિરે આવે છે ત્યારે પોતાના જૂના કપડાં અને ચંપલ બદલીને નવા કપડાં પહેરીને દર્શન કરે છે. આ વિધિ દુઃખ, શનિદોષ અને નકારાત્મક ઉર્જાનો ત્યાગ કરે છે. શનિકુંડમાં સ્નાન. મંદિર પાસે આવેલું શનિકુંડ પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે અહીં સ્નાન કરવાથી શનિદોષ દૂર થાય છે. રામાયણ અને મહાભારતના સમયથી આ કુંડનું મહત્ત્વ વર્ણવાયું છે. મહિલાઓને પ્રવેશવાની છૂટ. અન્ય શનિદેવના મંદિરોમાં મહિલાઓને પ્રવેશ પર નિયંત્રણ છે, પરંતુ હાથલા મંદિરમાં મહિલાઓ પર શનિદેવના દર્શન કરવાની સંપૂર્ણ છૂટ છે. આ મંદિરનું વિશેષ લક્ષણ ભક્તોના સમાનતા અને સમરસતાનો સંદેશ આપે છે. વિશેષ તહેવારો અને મેળાઓ. શનિવાર, શનિ જયંતિ, શનિવાર અમાવસ્યા અને અહીં વિશાળ મેળા ભરાય છે. ભક્તો દૂર દૂરથી આવીને શનિદેવના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મિત્રો, હાથલા શનિદેવ મંદિર માત્ર એક ધાર્મિક સ્થાન જ નથી, પણ શ્રદ્ધા, આશા અને ચમત્કારથી ભરેલું એક જીવંત તીર્થ છે. જો તમારા જીવનમાં શનિદોષની મુશ્કેલી હોય તો એકવાર અહીંના દર્શન જરૂર કરો. શ્રી શનિદેવના આશીર્વાદથી બધું બદલાઈ શકે છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર.